એમ નહીં, એટલે શું કામ નથી આપતા એમ?
ખબર નહીં, છ તારીખના જો લબડાવે છે. હા, આજ મારી મમ્મીએ સવારે ફોન કર્યો હતો કે કે બપોર પછી તમે આવીને લઈ જાઓ. તો એ અત્યારે મારી મમ્મીએ કેટલાય ફોન કર્યા, ઉપાડ્યો નહીં એક ફોન.
ઓકે. હા.
અને એ કોન્ટ્રાક્ટર હે ને નકરી મેં ફોન કર્યો ને તો નકરા વડકા જ ભરે.
ઓકે, એટલે પૈસા ન દેવાનું કારણ શું છે?
એ કાંઈ ખબર નથી, એ લબડાવે છ તારીખના. એ કે હું તમને એ કે પહેલાં મને કે એ કે દસ તારીખે દઉં તો મેં નવ તારીખે ફોન કર્યો તો કે બે દિવસ કે આપણે એ કે બંધ હોય બેન્કિંગ, કે મેં કીધું વાંધો નહીં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ બેન જે છે એ દવાખાનામાં નોકરી કરી હોય, ત્યારબાદ મિત્રો નોકરીમાંથી છૂટા થાય, પરંતુ મિત્રો તેમને હજુ સુધી આ જે નોકરી પર રાખનારા જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા પગાર ચૂકવવામાં આવ્યો ન. જ્યારે મિત્રો બેનને પૈસાની ખાસ જરૂર હોય અને ઘરે બીમારી હોય, તેમ છતાં મિત્રો આ ભાઈ જે છે સામે કોન્ટ્રાક્ટર એ બેનને પગાર નથી આપતો અને લબડાવી રાખે છે, ખોટા વાયદા કરે છે. તેમજ મિત્રો વાત કરતા બેન સાથે ગરમીથી પણ વાતો કરીને ગુસ્સો પણ કરે છે. જ્યારે મિત્રો આ બેન આ બાબતથી કંટાળ્યા હોય અને પોતાનું જે છે મહેનતનો પગાર પણ ન મળતા બેન મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. જ્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ કોન્ટ્રાક્ટરને ખૂબ જ સરસ રીતે સમજાવે છે, જ્યાં કોન્ટ્રાક્ટર પગાર આપવા પણ રેડી થાય છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું વેડ રોડ, આપણે કતારગામ વેડ રોડ ત્યાંથી પ્રાણનાથ હોસ્પિટલમાં.
તમારું નામ શું છે?
મારું નામ ચંદ્રિકા રાઠોડ.
હે?
ચંદ્રિકા રાઠોડ બોલું છું, સુરતથી, કતારગામથી.
હા, ઓકે.
તો મને હોસ્પિટલે પૈસા નથી દેતા.
શેના માટે?
હું વીસ દિવસ ગઈ હતી ને અડધો દિવસ.
હા.
કોન્ટ્રાક્ટર મને છ તારીખના લબડાવે, પૈસા નથી દેતા. તે થોડીક તમે મદદ કરો ને મનસુખભાઈ રાઠોડ.
ઓકે. એમ નહીં, એટલે શું કામ નથી આપતા એમ?
ખબર નહીં, છ તારીખના જો લબડાવે છે. હા, આજ મારી મમ્મીએ સવારે ફોન કર્યો હતો કે કે બપોર પછી તમે આવીને લઈ જાઓ. તો એ અત્યારે મારી મમ્મીએ કેટલાય ફોન કર્યા, ઉપાડ્યો નહીં એક ફોન.
ઓકે. હા.
અને એ કોન્ટ્રાક્ટર હે ને નકરી મેં ફોન કર્યો ને તો નકરા વડકા જ ભરે.
ઓકે, એટલે પૈસા ન દેવાનું કારણ શું છે?
એ કાંઈ ખબર નથી, એ લબડાવે છ તારીખના. એ કે હું તમને એ કે પહેલાં મને કે એ કે દસ તારીખે દઉં તો મેં નવ તારીખે ફોન કર્યો તો કે બે દિવસ કે આપણે એ કે બંધ હોય બેન્કિંગ, કે મેં કીધું વાંધો નહીં. તો મેં સોમવાર ફોન કર્યો તો કે મેં એ કે પૈસા કે વ્યવસ્થા કર રહા હું, વળકા વળકા ભરવા માંડ્યો. મેં કીધું ભાઈ હું એક છોકરી બોલું, તમે પ્રેમથી પ્રેમથી વાત કરો.
હમ. એવા પુરાવા છે?
પૈસા નથી દેતા ને. હા, મારી પાસે અત્યારે હું જ્યાં હોસ્પિટલે જતી ને પ્રાણનાથ હોસ્પિટલે, અને ત્યાં મારું ખુદનું આધાર કાર્ડ છે અને હાજરી હોતી કે એમાં બે કાર્ડમાં પૂરેલી.
ઓકે.
તો થોડીક મદદ કરી દો ને. એ ભાઈનો તમને નંબર મોકલું, હિન્દી હિન્દીવાળા ભાઈ છે.
ઓકે, પૈસા કેટલા લેવાના છે?
રોજના આઠસો રૂપિયા હતા.
હા,
એટલે અંદાજે મારે લગભગ આઠ હજાર જેવું નીકળે છે.
ઓકે. તો એમાં કદાચ આ લોકોને એટલે તમે ફોન કર્યો તો તમને ના પાડી કે નથી દેવા એવું કીધું?
પણ ફોન જ નથી ઉપાડતા ને એ લબડાવે છે કે હું તમને આજ કરી દઉં ને કાલ કરી દઉં ને આજ કરી દઉં ને કાલ કરી દઉં ને કે મેં એ કે વ્યવસ્થા કર રહા હું ના એ કે પૈસે કી.
હમ
અને નકરા વડકા જ ભરે, આમ શાંતિથી તો જવાબ જ નથી દેતા.
ઓકે.
વેદ રોડ ને પ્રાણનાથ હોસ્પિટલ અને મંથોટ વેડ રોડ, આપણે કતારગામ વેડ વેડ રોડ અને પ્રાણનાથ હોસ્પિટલનું નામ છે.
કયો રોડ?
વીસ દિવસ ગઈ હતી અને વચ્ચે મને મજા નહોતી, કારણ કે હું હે ને દસ દિવસ મારી પાસે રિપોર્ટ હતો એક્સેલ લોહીના, વીસ દિવસ હું, કારણ કે મને મગજમાં તાવ હતો ને એટલે દસ દિવસ તો હું ખુદ ખાટલામાં પડી રહી છું, પાણી ઉપર જ હતી, અન્નનો દાણો એક ખાધોય નથી.
ઓકે
ને એ મારી પાસે ફાઇલ ને એવું બધુંય છે, લોહીનો રિપોર્ટ ને એવું બધું છે.
ઓકે,
એવું લાગે ને તો તમને હું ફોટા મોકલીશ તમને હું બધું.
બરાબર છે. તો એને રેકોર્ડિંગ ને એવું બધું પુરાવો મોકલો ને.
રેકોર્ડિંગ પુરાવા મારા મમ્મીના ફોનમાં છે, હમણાં મોકલો. હાલો, તમ તમારા ફોનમાં મોકલું ના?
ઓકે, તમારો ફોટો મોકલો. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મારી ફૂલ મંજૂરી છે તમ તારે.
ઓકે.
હા, મા
તો ઈ ભાઈ છે નથી પૈસા તો એનો ફોટો ફોટો છે?
એનો ફોટો નથી, એનો નંબર છે મારા મારા પાસે.
હા, નંબર આવું લખું છું વધારે. એ સંગીતા લાઈ તો બોલ પેન લેવું ક્યાં મુકાઈ ગયા?
હમ.
રોજ ઉઠીને આડાવડું અહીંયા જ્યાં હોય ને અહીંયા રાખતા રોજ ઉઠીને માંગા કરવાનું. લાવો હવે લાવો. એ સાઈ મુજા મેરું રે કરો તો હરી તમને એવા સાધુ રે મિલન કહે. ઈ પછી પેલા મને કાગળ મારે જોઈશે આપી દો. તમે બીજી કાંઈ બધી તમારી માથા કૂટ જવા દો. ચાલો બોલ પેન લાવો. અહીંયા બધી જ્યાં હોય ત્યાં અહીંયા પીડ્યું રહે. રોજ ઉઠીને જ્યાં ત્યાં મૂકી દે, મને ચડે નહીં. લાવો. હા હા હા. અરે બાપા, જિંદગી બગડી ગયા, બકડ કોમમાં જન્મ લેવાઈ ગયો, દુખી થઈ ગયા. મારા હાલો
હા બોલો.
ચાલો બાપા, તમે આમાં બધું છે ને રેડ ધપેટ થાય, ઓલો ગુગો છે ને રોજ ઉઠીને આડાવડું મૂકી દે અને પછી કઈ મળે નહીં એમાં. લાવો.
હાસવી રાખતા હોય તો બધું ઝૂલે.
હાલો, હવે તમારું નામ બોલો.
મારું નામ ચંદ્રિકા રાઠોડ, રહેવાનું કતારગામ.
ચંદ્રિકાબેન રાઠોડ, રાઠોડ, કતારગામ, સુરત.
હા, કતારગામ સુરત.
સુરત, ઓકે. હવે આ હોસ્પિટલનું નામ શું કીધું?
હોસ્પિટલનું પ્રાણનાથ હોસ્પિટલ ને વેડ રોડ.
પ્રાણનાથ.
પ્રા હા, પ્રાણનાથ હોસ્પિટલ ને વેડ રોડ.
Prannath hospital.
હા.
Ved Ved road.
Ved road, હા.
વેડ.
વેડ રોડ, હા, રોડ ઉપર જ છે.
એટલે બેડ કે વેડ?
વેડ road.
Bed road.
હા.
Bed road, okay. હાલો, હવે આમાં જે પૈસા જેની પાસે લેવાના એનું નામ શું છે?
એ ભાઈનું નામ તો લગભગ ખબર નથી, તમને નંબર હું વોટ્સઅપમાં મોકલું.
તો ઈ ઈ શું છે અંદર?
એ ભાઈ કોન્ટ્રાક્ટર છે, જવાબ નથી દેતા.
કોન્ટ્રાક્ટ.
હું છ તારીખનો ફોન કરું, હું આજ દઉં કાલ દઉં, આજ દઉં કાલ દઉં. અને હું પૈસા લેવા એકવાર ગઈ, મારા હાથમાં સોય હતી, તોય કોઈ હે ને હોસ્પિટલવાળાએ જવાબ જ ન દીધો.
ઓકે, હાલો, એના નંબર મોકલો મને વોટ્સઅપમાં કાંઈ કા. ચાલો, હું એને વાત કરું છું. અને તમારો ફોટો મોકલો.
હા હા, મા
ઈ હોસ્પિટલનો હોસ્પિટલનો ફોટો હોય ફાઇલ બાઇલમાંથી જ મોકલો આમાં.
પણ મારી ફાઇલ ને એવું ઘરે પડ્યું છે ને અત્યારે હું અહીંયા ઓફિસે હું કામે.
ઓકે, હાલો, મને મોકલી દો.
હા હા, તો હમણાં બે મિનિટમાં તમને ફોટો મોકલું, હાલો.
ઓકે, હા, અને એના નંબર મોકલો વોટ્સઅપમાં.
હા, તો મોકલો, હાલો, વોટ્સઅપમાં નંબર મોકલું ભાઈના.
હા, ઓકે.
हेलो,
એ આપણે કોણ બોલો છો?
बोलो ना भाई, क्या हुआ?
આપણે પ્રાણનાથ હોસ્પિટલમાંથી બોલો છો?
हाँ बोलो ना भाई।
હા, ઓલા ચંદ્રિકાબેન રાઠોડ છે, એમને કંઈક પૈસા આઠ હજાર રૂપિયા નીકળે છે, તમે આપ્યા નથી ભાઈ.
अरे पेमेंट अभी नहीं हुआ भाई, पेमेंट होगा तो मिल जाएगा उनका। अभी सबका बाकी है वहाँ पेमेंट।
अरे उसको तो बराबर जवाब तो दो यार, तुम उसके साथ जो।
मैं उनको देखो भाई, मेरे भाई उनको मैंने बोला कि मैडम आप वहाँ फोन, वहाँ पेमेंट होगा, आपको फोन कर दिया जाएगा, बराबर, आके अपना पैसा लेके जाने का, बराबर।
हाँ, पर अभी उसके घर पे बीमारी है यार, मेरी बात सुनो, उसके घर पे बीमारी है, उसको तकलीफ है, तो उसका जो जरूरत है तो पैसा देना पड़ता है ना यार।
हम्म। हाँ तो देखो पेमेंट का टाइम ही अभी पेमेंट होता ही है, पंद्रह सोलह तक पेमेंट होता ही है, बराबर।
हाँ,
दस तारीख नौ तारीख कहीं कहीं पेमेंट नहीं हो पाता है, बराबर। पंद्रह सौ सौ हाँ पंद्रह सोलह तक पेमेंट हर जगह जाता ही जाता है।
तब। हाँ,
हाँ तो फिर अभी तो आज आज कितना तेरह तारीख, अभी तो बोला दो ही दिन रुको हो जाएगा पेमेंट, बराबर।
अरे वो दो दिन दो दिन में तो तुमने क- बहुत बोला ना, उसके पंद्रह दिन हो गए आज।
अरे भैया पंद्रह को काम छोड़े हो गया है।
अरे आप उसको काम छोड़ा, उस उस दिन से उसने आप, आपको फोन किया है, उसकी मम्मी ने फोन किया है।
का, का, नहीं नहीं का, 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 काम छोड़ते दो काम छोड़ तुरंत काम छोड़ते तुरंत सैलरी नहीं मिल जाती, बराबर।
अरे मेरी बात सुनो, उसकी मम्मी ने भी फोन किया है उसका, तो आप तुम्हारे साथ बात हुई, उसका रिकॉर्डिंग भी है उसके पास। तुमने जो जवाब दिया है उसका रिकॉर्डिंग भी है।
हो जाएगा, बोल रहा हूँ भाई उनको, वही दो दिन में हो जाएगा, मैं ही बोला था बराबर।
हाँ, वो दो दिन तुम कितनी बार बोले उसको, पंद्रह फोन में तुमने बोला है कि दो दिन घूमो, दो दिन रुको, उसको पंद्रह दिन हो गया।
हाँ हो जाएगा भाई, पेमेंट वहाँ किसी का नहीं हुआ, सबका साथ में ही होगा बराबर।
आप उसके कॉन्ट्रैक्टर हो।
हाँ
हाँ, तो मजदूर की जो जो मजदूरी है उसको देना पड़ता ना भाई।
भैया सबका देखो वही अकेले नहीं है, वहाँ पे दस लेबर है, सबको साथ में चलना पड़ता है, सबको साथ में सैलरी होती है बराबर।
अरे दस लेबर है वो तो, दस लेबर है वो तो अभी काम उसका चालू है ना, वो तो यहाँ से निकल गया है।
और सुनो ये तो थोड़ा बहुत घर में भी दो दो हजार चार हजार आदमी एडजस्ट कर, सुनो सुनो मेरी बात सुनो, पैसा तो नहीं कहीं खर्च में जाएगा, आज नहीं तो कल मिलेगा ही।
हाँ, अरे मेरी बात सुनो, उसमें जो मेरी बात, हम ये कार्यकर तरीके आपको मैं समझा रहा हूँ कि उसमें पुलिस केस और अर्जी वो होता है बाद में देना, वो कोई मतलब की बात नहीं है। मेरी बात सुनो।
अच्छा अच्छा।
हाँ, कि वो जो अर्जी बर्जी मत करे, इसके पहले आप दे दो तो अच्छा है।
हाँ देखो भाई अर्जी भी करेंगे, पुलिस स्टेशन भी जाएंगे, ऐसा नहीं हम लोग वहां से पेमेंट उठा ले, ऐसा भी हम लोग नहीं किए हैं बराबर।
हाँ हाँ
पेमेंट वहीं का वहीं है, पेमेंट थोड़ा डिले है, वहां से ले लेट है बराबर, और उनका अकेले सबका बाकी है।
हाँ हाँ। अरे मेरी बात सुनो, इतनी बड़ी इतनी बड़ी हॉस्पिटल लेके तुम्हारे पास आठ दस हजार रुपया नहीं निकलता है।
पहले पहले सुनो, लेकिन लेकिन ले, लेकिन पहले बात सुनो, लेकिन इतना तो कोई परेशान आत्मा वहाँ है भी नहीं।
अरे वो झंझट में पड़ना वो करना, आप भी लोकल आदमी पे जैसे बात कर रहे हैं कि जो वो सब झंझट में पड़ना, इससे पैसे दे दो ना, बात हो जाती ना खत्म।
तो हाँ अरे यार दस पंद्रह दिन नो, नौकरी कर ले, पंद्रह दिन में इतनी इतना बता रहे हो आप बराबर।
हाँ,
हाँ हाँ कहीं महीना तो मैं महीना तो कि, कितना सुनाते यार।
अरे महीना, हाँ,
अरे वहाँ वहाँ पूरे महीना सुनो, वहाँ जो पूरे पूरे महीना काम करे बैठे हुए हैं।
अरे वो जो उसका काम चालू है ना, वो तो आपके दवाखाने में से निकल गई है, तो निकल गई तो उसका तो पूरा करना ही पड़ता ना।
हाँ
आपके वहां पर अभी काम पे नहीं है,
तो यार क्या तुम्हारे पास कुछ है ही नहीं है?
हैं?
हाँ
क्या बोल रहे हैं?
तुम्हारे पास कुछ नहीं है, दो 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 हजार चार हजार भी तुम्हारे पास नहीं है।
क्या दो दो बीस हजार की बात नहीं है ना यार, आठ हजार रुपया है, आठ हजार में आप
और और क्या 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 उनको उनका दस बीस हजार तो निकलेगा नहीं।
हैं? अरे दस बीस हजार निकले, पांच हजार निकले, उसको तो पांच हजार ही पांच लाख जैसा लगता है।
हाँ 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 तो पेमेंट होगा तो मिल जाएगा, पेमेंट होगा तो मिल जाएगा उनको बराबर।
गरीब आदमी को दो हजार दो करोड़ जैसा लग रहा है, तो उसको दे देना देना पड़ता है।
हम्म तो पेमेंट पेमेंट पे होता है, पेमेंट होगा तो मिल जाएगा, ठीक है।
हाँ, तो अब अभी जो आपको कब देने वाले,
हाँ यही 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 तो मैं यही पे मैं बोला पेमेंट होगा तो मिल जाएगा, मैंने यही बोला था।
मेरी बात सुनो, आप कौन सी तारीख में उसको पेमेंट दे देंगे वो बता दो।
हाँ सोलह तारीख होगा।
सोलह तारीख को।
हाँ
अब सोलह तारीख तक तुम्हारी जो बर्दाश्त करेंगे वो आपका इंतजार करेंगे पैसे का।
क्या किस चीज का?
हाँ, नहीं होगा तो आपके ऊपर कंप्लेंट करेंगे।
कोई कर दे भाई, कर दे कर दे, हमने कर्जा तो लिया नहीं, उसने काम किया उसके सैलरी है।
ओके ओके। अरे अभी वो मेरी बात सुनो, अभी
नहीं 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 ये तो दुनिया, सुनो भाई मेरी बात सुनो, दुनिया नौकरी करती है, दुनिया काम करती है बराबर।
अरे दुनिया नौकरी नौकरी करते तो इसके लिए बूच मारने के नौकरी, तुम गरीब आदमी का पैसा मत खाना, मेरी बात सुन लो तुम।
नहीं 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 वही मैं मैं भी वही मैं भी बता रहा हूँ। दुनिया देखो भाई मेरी बात सुनो, दुनिया काम और पुलिस वाला काम है, प्ले पगार दिला उसका काम भी नहीं है बराबर।
अरे वो लड़की के साथ तुम, मेरी बात सुनो, वो लड़की के साथ तुम हेलफेल भी बोल रहे हैं ना, तुम इसके साथ हेलफेल भी बोल रहे हैं।
हाँ क्या कौन?
हाँ, तुम्हारा रिकॉर्डिंग है ना, तुम इसके साथ हेलफेल भी। हाँ।
मेरे पास मेरे पास कोई फोन भी नहीं किया, मैं सीधा बोला सैलरी हो जाएगी, मैं ही बोला था।
अरे यार वो जो रिकॉर्डिंग है उसके साथ तुम हेलफेल बोल रहे हैं।
हाँ मैं यही बोला था कि सैलरी हो जाएगी, बराबर।
मतलब जो काम पर आया तो उसका उसका ब्लैक काम करने का, मजदूर की मजदूरी नहीं देने का है, उसका चीटिंग करना है, वो काम अच्छा नहीं है।
चल भाई, हाँ ठीक भाई, जा पुलिस केस कर दे भाई। हाँ की वो, वो पैसा खा के भाग गया, बराबर।
अरे वो तो अभी अभी अब, अभी तू जो यूट्यूब में आने वाला है, मेरा नाम मनसुख राठौड़ है, तेरी यूट्यूब में बोल दे।
हाँ वहां सुनो, इतना भाई भैया मेरे इतना गाना में कंडक्टर वहां से पैसा नहीं उठा लिया है, और कंडक्टर वहां पैसा ले, वहां पेमेंट अंदर से ही होता है, बराबर।
अरे वो तो अभी मैं तेरा नंबर डालूंगा तो तेरी हॉस्पिटल तेरी हॉस्पिटल अभी यूट्यूब में आने वाली है।
हाँ हम सुनो सुनो, इतना गाना सुना रहे हो, पहले बात सुनो इतना, ओ भैया पहले बात सुनो, रखो यार, खाली को दिमाग की कर रहे हो यार।
मैं मेरी बात सुन, तू मर्यादा में जो मेरी बात मर्यादा में बात करेगा तो अच्छा रहेगा, नहीं तो तू भी अभी यूट्यूब में आएगा।
अब कंडक्टर कोई लाख रुपए नहीं कमाता है, आदमी नौकरी पाँच सौ हजार रुपया कमाता है किसी पीछे, तो घर में बिठा और काम में भेजने का नहीं इतना तकलीफ रहा है तो सुनो, नहीं नहीं नहीं, जब बात करता तो घर घर पहले बात।
मतलब तेरे को पैसे देना नहीं है, ऐसी तेरी दादागिरी है ना। હાલો, આપણે ચંદ્રિકાબેન બોલો છો?
બોલો. હાલો.
હા, ચંદ્રિકાબેન બોલો છો?
હા, ચંદ્રિકાબેન બોલું.
હા, તો ઓલા ભાઈ હારે વાત કરી હતી, પણ હવે હું એના યુટ્યુબમાં એના મોબાઈલ નંબર નાખું છું એટલે એને બધાય ફોન કરશે.
હા,
પણ હવે પૈસા તમને સોળ તારીખે દેવાનું કહે છે, ઓકે?
પણ એ છ તારીખનું મને આવું કહે છે.
હા, એ મેં પણ એના બીજા રેકોર્ડિંગ ને એવું બધું મને મોકલ. એ તો અત્યારે હમણાં બધા ફોન કરશે એટલે કાલ પમદી તને બિલ આપી દે. કેમ કે આમાં શું છે, સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં બધા એને ફોન કરે ને એટલે ડાયો થઈ જાય.
હા
પણ અત્યારે તો આ બધા ઓલા મજૂરના બૂચ મારી મારીને પૈસા ખાવાની એને ટેવ હોય, પંદર દી રાખે ને પછી એને પૈસા ન દે ને એવું બધું, એટલે મતલબ આ મજૂરીના પૈસા બધા એને ખાય છે.
હા. ના, એવું નથી મનસુખભાઈ, મને આ છ તારીખનો હેરાન કરે જ છે. આજ દઉં કાલ દઉં આખું એવું.
કાંઈ વાંધો નહીં, એ મેં કીધું કે ભાઈ છોકરી સાથે તું હેલફેલ બોલે છે, એની હારે આવું વર્તન કર્યું, એવું બધું મારી ભાષામાં જે આવતું હતું એ બધું કીધું છે.
હા હં હં તો આપણે વાયરલ.
ભલે, એટલે હમણાં એનો ફોટો હોય ને તો ફોટો નથી, પણ એનો હોસ્પિટલનો ફોટો ઓલી ફાઇલમાંથી આખો ફોટો સારો નાખ ને
હા તો સારું, આખો ફોટો જ છે એ મનસુખ મામા, એ ફાઇલનો.
જોઈ લઉં છું.
હા, જોઈ લો, ફોટો છે ને મારા રિપોર્ટ ને એવું બધુંય છે, બધુંય તમ તાર મેં.